નમસ્કાર સેવા સાથીઓ, આજે તારીખ 7/7/2024 રવિવાર, અષાઢી બીજ પર્વ નિમિત્તે આમ તો ઘણી વખત આપણે આ જે પ્રભુજી છે અત્યારે 600 જેટલા, 250 બહેનો છે, 350 ભાઈઓ છે, અવારનવાર તપાસ થાય છે દાંતની, તેમજ કાંઈ જરૂરિયાત હોય તો ડૉક્ટર મિલન સાહેબ ઘેવરિયાને ત્યાં આપણે જઈએ છીએ. એમાંથી 30 કે 20 કે 25 પ્રભુજી હોય એમની સારવાર એના દવાખાને લઈ જઈને કરીએ છીએ. તો શક્ય હોય એટલું અમારે સંજયભાઈ ડૉક્ટર અને <clears throat> doctor મિલનભાઈ બે સંકલન કરી અને જે રીતે અનુકૂળતા લાગે એ રીતે લગભગ લગભગ આ સાહેબે 4થી 5 કેમ્પ થયા છે. તો 4 મહિને 6 મહિને દુઃખી પીડિત પ્રભુજી 20% તો એવા માણસો છે ખાલી આ એ કરતા હોય, હું દુખે છે કેમ દુખે છે એમનો ખ્યાલ ન હોય, પણ સાહેબનો સરળ સ્વભાવ અને દેખરેખ હેઠળ અમે ત્યાં લઈ જઈએ છીએ અને એમને સારા કરાવીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. આપ બે શબ્દ આપના વિશે બોલો.
માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ ધોરણપારડી, ત્યાં હું અવારનવાર આ પ્રભુજીના કેમ્પમાં આવતો હોઉં છું અને નિસ્વાર્થ ભાવે સેવા આપું છું. આ પ્રભુજીનું જે કોઈ ના હોય એની અમે બધા ભેગા મળીને સેવા કરીએ છીએ અને સેવાનો ખૂબ આનંદ લઈએ છીએ.
હા, ખૂબ ખૂબ ધન્યવાદ. ડૉક્ટર સંજયભાઈ, આપ પણ બે શબ્દ.
માનવ સેવામાં લગભગ 600 જેટલા પ્રભુજી છે. હવે દર વખતે દાંતના કેમ્પ હોય, આંખના કેમ્પ હોય છે, ચામડીના કેમ્પ હોય. અઠવાડિયે 15 દિવસે અલગ અલગ કેમ્પ રાખીને એની સેવાઓ કરતા હોઈએ છીએ.
હા, ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર સાહેબ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર, નમસ્કાર.